વાગો
હા બોલ કપૂર,
એટલે આ તો એક કામ કરશે, પૈસા નહીં વાપરવા તો.
શું કરશે? એ તો વાત છે, મુદ્દો ઈ છે કે પૈસા ક્યાં લાવવા તારી?
અને એક વાત તો એટલે રીકવાર આ તો કેનલ પલદારી મોટરું ના લઈ કપાઈ આપણે.
હા, મોટર તો શીખ લઈ જાય અંદર મેલી, મારા હારા બારી મેલા તમને ખોલીને દાતરું
આ શું કરે ખબર? આ એક મશીન ભાલી મેં પાઉં અમારા ગામનું છે, ઓલા ભીખો રહ્યો ને એનું મશીન છે.
ચાકા. હા હા
એ એમ કહેતો કે કાલે ઓલા આવવાના છે શું ને હમે કરવા, એટલે કે હમે કરવાનું તો બગડેલું પડ્યું છે, એટલે દાગીના નહીં ખોલવા.
હા, તો દાગીના ખોલીને દાતરે છે તો.
આપણે શું કરો, ખોલા તો ખોલાય, મારા ખુલા છે જ નહીં, પણ કદાચ પોણા હોના લાયા નહીં.
હા,
આપણે પોણા લાયો
અલ્યા હાથે બોલ ભમરી નાખો હેડ તો થઈ.
એ આમ તારા બાપને ના અમે કઈ બોલ ગમતા છે.
તમે એકદમ ખોરા આવે ભમી જાય.
એટલે ત્યાં બોલ તું તો મશીન કુદરતી ભાડ્યું જ નહીં.
અરે પણ મેં મેં વળી ક્યાં બોલ ફાટરી ક્યાં આપણે છે? આ આપણે તો આ કામ ધંધો થઈ, પણ એમ કે આપણે બીજી બીજી ચોરી ઘણી કરે, આ તો નહીં થતું.
હારો એટલે હારો એટલે તો આમ કોઈ કોઈ હોય ને હું ચેક કરું તો આ ભરે આ ભરે હું ચેક કરું.
હારું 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 હારું. અરે કોઈ છે
ના એટલે કોઈ નથી.
તો પ્યાય
હવે હવે પાવ દોદી પા ચિયો કોણે પૂછે ને તો પડી એને કા વાયર એવા બાતલ છે પા.
આ ચિયાનું છે છે હું
લે તું ના ઓળખે તો હું તો ઓળખું.
અને ફટાફટ ને
લે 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 હું તો
અલા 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 તો ચાય નો ને આપણે
લે હમણાં હું તો હતો પેલી તો લક્ષ્મી મન તો ભાઈ.
આ તો ડાયરેક્ટ એવું છે.
એટલે વગર ભૂજે થડે એમ છે આ તમારું આ રહ્યું મશીન.
હા, આ મશીન છે.
આ શું હોય તારું બાપી શું મશીન છે તારું બાપી?
આ શું છે? આ શું છે? આ
ઈ એ ભોગળો હોય.
લઈ જાય છે બીડી પીવા એવું છે?
એટલે આ બીડી પીવા નથી તારો તારો બા તમારી છે મશીન નો છે.
હમ, કુર કુર દઈને કરવાનું પાણી છે.
ક્યાંથી આયા આના ફોટો લઈને આવ્યો અને હલવા આમ તો મશીનમાં કઈ ખબર ના પડે. મારો બેટો તું આવ્યો
અને આ નળીએથી પીવાનું પાણી આવતું છે ને.
વાત કર આમ તાર તારું બાપ પેલું મશીન છે મશીન.
હા હા, એટલે મન મારે છે ને આટલો તું.
તો મને તને વાંચી તને કરતા આવડે કઈ વાત
અરે પણ મને તો એવું લાગે કે અહીંથી પીવાનું પાણી આવતું છે.
સોનો મળે ને ગુલો આવી ગયો ને તો વાર્તા હારા ને લાગે બા. આપણે બે ખોલ ચાલુ કર.
હા તો ખોલ ખોલ.
આમ રામ હું ઢાંકણું ખોલો. આ ડીઝલ કાઢીને લઈ જાઉં ઉપર પેલો તો પાછો ડીઝલના ભાવ ભાવ વધારે છે પા.
ખોલ ખોલ. મશીન ઉધું ઉપાડી વધુ કરે ડીઝલ આવશે
એટલે આ મશીન ના ઉપડે, આપણે મશીન ઉપડશે કોણ તો ઉપડે ના ઉપડે.
ના પડે
એટલે આ ગાડી ફાટી જાય તારી ઉપડશે ને તારો બાપી લો તાર શું
એવું છે એમ. મારે જે બહુ કાઢ.
આ ઢાંકણું ખુલી ગયું. આના દસ રૂપિયા તો આવશે આપણે મીઠ.
અરે મેં એ મેં તો આ શું થતા દાડિયા જેવું
એટલે આ ડીઝલ છે તારો બાપી તોડી નાખ્યું, પચાસ ગ્રામ તોડી નાખ્યું તે.
પચાસ ગ્રામનું આવે શું તારી એવું એમ
આના દસ રૂપિયા આવશે પા. ઓય તારા બા તું કઈ પાના હાના લાવ્યો નહીં ખુલવાનું ચીમ ચીમ લે
મશીન ઉપાડા ઉપાડ કે
મશીન ઉપર તારું બાપી એકદમ નહીં કીધું. આમ આય તો આમ આય તો આમ આય આમ આય.
આ ખોલ નાખે તો ઉપર ને
મશીન
એટલે પણ આ શું કરે તું?
તો મશીન ઉપર શું કરવા આવ્યો? ખુલવા શું?
તો પણ મને મારે છે ને આ તો.
તો પણ મશીન ખુલ ને, પણ છોકરા તું આમ તો મશીન ખુલ.
હા, હું પૈસા ને આલું બધા લઈને જાતો રહીશ પાછા હાથનું.
હા, આવડતું જ કઈ છે ને, ખુલ્લું આયા બીડી ચલા જો આયા થી આવડતું જ કઈ છે ને, પા આવી ગયા.
પાનું પાનું હશે ગોત ને, પાનું ગોતે ગોત.
પાનું ચાઈ ના પાનું કોઈ આ બાટલી ચડી દે, ચિયો પીંડા કર્યો હોય હોત તો મજા આવત.
વળ કાઢે શું?
એટલે ઓરકા નહીં તારે બા પીવા દસ રૂપિયાની બાટલી છોકરા પીએ, આ તો આપણે ના પીએ લખીએ ટીટી.
હા, અચ્છા સારું.
હા, ખુલ પાહું.
અરે આ મૂર્ખાને કઈ રાખવું પડે ને પાના.
હા તો એટલે આ તો ઓઇલ વાળા હાથ થાય મારતો.
અરે તારી તો તો મારે ક્યાં છે?
હા, એટલે એ આ તો ઓઇલ વાળું છે મારો.
અરે આ તો કાળું મજ નહીં શું?
આ શું જો આના આપણે પૈસા આવશે. બે પ્રિયં કઈ પ્રિયં કઈ આ ટાઈટમાં આ સાથ.
વાવડ દે, વાવડ દે. અરે કેમ મને એવું લાગે
એટલે પણ તારો બાપ એવો તો મશીન પ્રિયં કઈ
એવું છે એમ ને? શું ચાલ જો
નળી ખુલે, નળી નળી ખુલે ને એટલે એટલે પણ ભાજી પૂરી ગયા તું હમણે.
ઉપરથી નહીં એવું છે એમ? એ બાજુ એ ના ના
એટલે એટલે આયો આ નોખું તારો આ કરી પાવ.
હમ સાચું હેન્ડલ.
એટલે હેન્ડલ નહીં, નોખું તારે તો
એ હેન્ડલ ના પૈસા આવી તો હેન્ડલ છે એ તો કોનો
હેન્ડલ નહીં છે તું
મારા હારું હેન્ડલ.
હેન્ડલ નહીં મોય નોખું કોઈ પડે અમારું છે ને.
અરે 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 બરાબર બરાબર બરાબર.
યા સારું નથી કરવાનું નથી, સારું નથી કરવાનું છે.
હાલ નહીં કે ઘડીક એ ઘડીક ભમાણા મજા આવશે.
કમાઈ ને તો માની માની શકો તો આપણી જઈને તો આપણે બેન ધોળે ધોળે ના કાઢશે પાવ.
પણ આ કોણ હોય?
તો આનંદ કાવળી મારા ભાઈ બે જ ના તો મારી ખબર મારા બૈડા રાતો બધું એક રીતે મારી.
કાકા, આજ ક્ષેત્રમાં શું લેવા લઈને આવ્યા મને તમે?
હા, એટલે આજ વળે કીધું રખવાળું કરતા આવે એટલે ભોંડ આમ ઝેણી ઝેણી બાજરી કીધું ખાઈ જાય મારા ભાજી આ લાખે
તાર વર તો રાખવી જ પડશે હવે ને.
હો, એટલે હોર કીધું તો.
હે ને કાકા, તમે આ ઢીવટો જ નહીં પહેર્યા?
હા, એટલે ઢીવટો વળે મન વળે આજ તો મેં વળે ઢાઢી સેટ કરાવીને બધું બાલ કપાય ને એટલે હું વળે કીધું હવે તો હું થોડોક જવાની તો લાગુ ને.
હવે જવાની એમ ના આવે, માર ભાઈ આવીને તો ધોકે ને ધોકે મારશે.
એટલે તાર ભાઈ શું મારે એમ તો આપણે આમ એટી કેટી રહેવાનું એમ તો થોડા ઘણું તાર કહેવાનું ના, એ તો ઘણું બધું એ તો કીધું હો પ્યારે.
હું તો કી આલીશ, મને દસ રૂપિયા વાપરવા હાલ, મને કી આલીશ.
હા, એ તો હું હવાર હાલીશ એમ તો હાલે એમ તો પૈસા જ મારે પડ્યા પાછા હો. હજુ એ અત્યારે નહીં, હજુ ધાર્યા દસ રૂપિયા હું તને દાલીશ પાછા હજુ.
અત્યારે યાર ને કી આલીશ હું વહેલું બાબુ દાડે જે સાપી તાપી તો હું કી આલીશ બાબુ.
ના, હવારમાં વહેલા હું ના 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 તો તો લે તું વાપરજે કેતો ના હવે કોઈ દાડો કે મારા પપ્પા આવી રીતના કરે હો.
સારું સારું
સારું, તો હવે હું અહીં બેહું ને તું અહીં ચેક કરતો હોય જા તારે કુરે મુરે કુરે મુરે ચેક કરીને આવજે પાછું કોઈ આવ્યું ના હોય ભોંડરા છે ગમે તે.
હાર તો મને દાદા આવું એ આ બેલ બેલ ફરીને આવું આખે છે પણ મને થોડીક બીક લાગે છે.
હા હા, ફેર આમ ફરીને આવી તું તારે. નહીં તો બીક તો નહીં લાગે એમ તો મન મન ટવકો પાડે પા આવી દઈશ તરત એમ તો.
હાર હારું,
હારે તો હું અહીં બેઠો, હું આજ તો સાચો હું થોડા ફરવા ઘણો જતો.
ખરેખર મને તો એ બીક લાગે છે ને, જો મોટું ચક ધજી ગયું ને તો ઈયાટીને મરી જવાનો છું. હવે શું કરવું, જાવું તો પડશે, મારે કાંઈ કીધું ના કે મારે હવે શું કરવું, જા જા જેડતા.
અલ્યા તારી આ મશીન જ કયો હે? મારે કાંઈ કોઈ કારીગર બીજા જ નહીં બોલાયા ને? તો કેવા છે હે કાકા, તમે કોઈ કારીગર બોલાયા મશીને?
હા ના, અત્યારે તો મારા પેલા કારીગર તો હું અત્યારે શું કરાવવા બોલાવું કીધું તો હવારમાં કીધું હવા.
તો તારે કોઈક મશીને મથેરા હે
એટલે અત્યારે વળી કોઈ હોત હોય છે, તું એ ચી વાત કરે તો તો હેડ હેડ આ ધોવા પડશે ને.
એ રહ્યા તાર શું?
અત્યારે મેં કઈ કીધું નહીં, અત્યારે આવે છે ને.
તો તારે જે કોણ હે તારી
એટલે મેં તો કોઈ કીધું નહીં. તું શું, તું તો ખોટું બે બે જ નહીં.
બિયાણો નહીં પણ કોઈક મશીને મથેરું હે.
ના ના, અત્યારે કોઈ ના હોય એ શું જો સંભાળીને હેડ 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 ફટાફટ હેડ.
આપણે કાયદામાં આવી પાસે ખુલ્લું.
અલ્યા ખોલ ને.
એટલે કોણ એટલે આમરે અરે એટલે પડું હમણે.
અલ્યા એ આ ભાઈ અલ્યા ભાઈ ના અલ્યા અલ્યા
એટલે લે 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 લે.
ક્યાં છે લે કોઈ, ક્યાં છે?
હવે તો કોઈ નહીં. તારે હાલ હમણાં હા પાઇપમાં કોઈક બેઠું હતું એવું દેખાણું મને.
એટલે તું તો હું તને કહેતો તો કીધું તું બી અણ્યો છે એમને એમ.
તો તારે કોણ હશે હવે હવે?
એટલે આ તારી હું તાર તને એટલે તો કહેતો હતો, કીધું તું મન કે બિયા તો હોય તો મન કે એમ કહું છું તને.
તો તો હતું જ ખરી. તો શું કરું હું?
કઈ ખોલી જ નહીં જાય ને વર હું જોઉં છું, મને ચેક કરવા દે. અને આપણે હેન્ડલ હટાડી દીધું થઈ ગયું.
હેન્ડલ જઈ ગયું તાર? હા હા જો આ હેન્ડલ બદલાઈ ગયું હતું, અહીંયા પડ્યું હતું ને હેન્ડલ.
જો આ પડ્યું તો હા તું તો નતો આડ્યો ને?
ના હું નતો વળ્યો, હું તો હું પાછો વળ્યો હતો.
હે
હા જ તો. અને આ જો હારી વાંકન હતો, આઈકન પડ્યું હતું.
એવું છે એમ? એમ તો પાકી સાબુથી તો મને છે કે જોઈએ.
એ આમ થાય એમ તો એને ખબર ના પડવી પડે. આને મેં ગોઠવ્યું હતું. આપણે પાછા આવે ચેક કરવા.
એ આ તો કદાચ પાછા આવે તો પાછા હે જી
હમ એટલે પાછા આવે છે, આ ખુલીને જાય ને એટલે. હેડો હેડો આપણે હું હું હતી બે હેડો.
એમ ને એમ જ મેલ્યું છું. હે અંતન બે. હા આપણે પકડ ના બાદરી ના હતા એ તારી કઈ દે લે.
બાજરી બાજરી હતી તારે શું કહે?
બાદરી તો કઈ દે કોઈ કૂતરી આપણે કૂતરી છે થોડા ઘણી. આપણે અહીંયા હાથે આ થુઈ ગયો, આ આ થુઈ ગયો ખબર છે.
હા હા છુરી ઓઠ હતી
આને હે હે આને હે રીત બે
ઓય હતી. હમણાં આવશો એ.
આપણે અહીંયા વર રાખીને ચૂપચાપ જ બે હાથે પાછો બોલ બોલ મત કર રે.
સારું સારું.
તાચી બે હવા.
લે મારા જ્યાં આવો તો હમણાં પકડી લીધા હતા.
એટલે હું તો મારી હું પાઇપમાં ચડી ગયો, તને કેમ ભાળી ગયો?
અલ્યા હું આ નેતા તું જોતો હતા, મારા આમાં દેખાણા હતા
હા, અને પાકો છે બધું હતા કોઈ
હતા એવું લાગ્યું. હવે ફેક નહીં તો કઈ પણ આમ ના હોય ના
તો પણ તું ખોલ તો મારી નાખ્યો તો ખબર છે આપણે.
મને તો એવું લાગ્યું કાકા આવતું હતું.
હવે કૂતરું કૂતરું આવ્યો તો તોડતું તો બિન મરી જાય, તને લીધા હોય જ નહીં કોઈ દાડો ભેગો. ઉલે ફેરે મારી ખબર આવી હતી મારા બેટા કૂતરું
તમે જ્યાં મશીન ખોલવાનું પાના હતા, આપણે શું તીર મારત બ્રો.
કૂતરું કરી કરી ઉલે ફેરે આદમી આયા ના ફેર લાગે કૂતરું જાય લાગે એવું.
હાલે હેલ કે જો શું હવે હાલ કે આ બાજુ હતા.
હા, મારી માની છોકરા આજે મારી ખબર આમ લાગે કડી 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 કૂતરું આવે ને કડી શું આવે, મારો બેટા મેં થોડા થોડા આમ બે વધારે કઈ નાખ્યો મારો.
હા બોલે, હા બોલે. હા જોયા એના પાછા
ચાલ મારી નાખ તારા હું તારી વાજે મારી ઘણી ખોપાઈ.
મોન ક્યાં ખબર છે શું થઈ ગઈ?
મૂર્ખનો સરદાર છે તું તો એક નંબર નહીં.
હા
પાણા દિન નહીં આવતો, આટલી કે ઉપાડી દીધા હતા મશીન.
હે ઉપાડીને લઈ
તો બરાબર દારૂ પીને આવ્યો તો ચમ આમ હેડે?
ચાલ. એ તો થોડા ઘણું ઓલે મારે આ થોડુંક પાઇપ કરવું હતું.
હવે આમ એને કેનાલમાં પડી પૂરો તારો બાપ બસાવે, ટાઢી નો તારી ટાઢે મરી જવાનો.
એ શેરમાં એ ભાઈનો ધક્કો મારો હમણાં મેલું કે કરતા
આ ટાઢને તારો બાપ બસાવા આવશે અંદર કેનાલમાં.
એ તો થોડું પાણી દે દે
થોડું પાણી દે મરી પૂરું માય પાવ હમણે. એને મશીન ખુલવાનું લે હું આ ખાસ મારા કોઈ કોઈ હતું ને મારી ખરા વારે વારે કોઈ નહીં.
સાનમાન રે અને ચૂપચાપ ભાઈ ના ખબર હું યાર.
આપણે ઓલી પાઇપ ખુલવાની મોટર ખુલતો હતી પાવ પાઇપ ખુલવાની.
હે હાર હાર
એટલે આમ
ક્યાં જવાનું?
એટલે આ રીતે
હમ
પડતો ને બાવળી તો બોલતો ને પાવ
એટલે આ નેહરે એવું નથી.
બોલતો ને બોલતો ને આ મશીન ખુલ ખુલ પડાવવાનું પાઇપ ખુલવાની.
ખોલ ખોલ અહીંથી હારો નાખો કરું ને કયો આમ ખોલ
આદો અરે આધો ખુલજો પાવ. હા તો કેમ ખુલતો નહીં? એ અહીંયાથી એક આ ખુલવાનો
દે ભાઈ. ઓય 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 ખોલ ખોલ
આમ રમું ખુલી જ નાખું તો નથી તું ખુલી ખુલી જ
પડતો ને પડતો ને. આ શું કર્યું તું?
પૂરા પકડો તો તાર મને.
આ મોય છે પકડ, મો તો આ હાથો ખોલું ને.
એટલે આ પૂરા મો પડી ગયો ને આમને પકડ.
એ પકડ ઓય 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 આંગા.
મારી માની શોગન ગાડી પડી પણ આ ખુલશે ને આજે.
તો હવે શું કરા?
તું પાણી લાવ્યો
આ શું છે?
એ બોલ તો ખુલ ક્યાં ખુલ્યો?
હા તો મેં ખોલી નાખ્યો. બોલ દે
હે ખુલી નાખ્યો
ખોલે તો ખોલી નાખ્યો. એટલે ફરક તો શું મળે? હમણાં આવતા સાનું મન
મારો બધો પડો બોલ નો. આમ હવે લટ ગયા છે પણ ખુલી
આ બસ હતા એને મેળવા ગયા ખોલ.
તો આપણું વાજ્ય ને તો હું પડી છું.
હા
યા પણ મશીન ખુલ ને મશીન ખુલી ગયા નથી મસ્તું મારા હું મસ્તું ખબર નહીં પડતી.
મશીન ક્યાં કરતી ગોટે?
આ ખુલી નથી ચાલ હું ઠકડું ભમાડી દઈ લો બોટનું કોતો પડે પડો.
હા ઉભા ખોલી લાવ. હા ખુલે તું તું પાછા પાછી ખુલે તું પાછું.
હું બજરંગ બલી જય બજરંગ બલી
હા ખુલી જાય છે હમણાં.
ખુલી ગયો.
ઓ હેવી નહીં ફીલ કરું. હવે ખુલી ગયું.
એટલે
બટી હવે આયા લાગે છે.
દેખાય ત્રા હો કાકા.
ઓવે હવે આમ પા ચાર ના તો વાતો કરે.
હું કેમેરા કરીને જોવો
એટલે કેમેરા નહીં કરો તું હેડ ને તું ફટાફટ પાકડી જેવા તું વગે પકડ દે એક આપી દે નો.
પાઇપ ખોલ ખોલ પાઇપ પાઇપ ખોલ
પકડ દો.
પાઇપ ખોલ પાઇપ ખોલ.
હું તો આપે આડો થઈ ગયો.
એટલે ચિયા થઈ ગયા.
એ ક્યાં છો?
એટલે બરોબર તમે શાંતિ રાખો.
હા
આ પાઇપ તો હું તમારી બગડી ખુલ્લું રહો છું જ્યાં ભાગું રહો છું.
અમે વાખરા છે આ તો.
ના પણ તમે કોને મિલ્યા?
તમે કોણ છો લ્યા?
એટલે તમે ફોન તો કર્યો તો કારીગર સ્વામી તો.
હે એટલે અમે કારીગર છે.
એટલે એ કારીગર તો પણ મેં આ તમને ઓળખતો જ નહીં પેલા મુડે.
એટલે એટલે તું દીજે આપણે કારીગર ને આ પાઇપ હું તમારી હાલ કેટલી વાસી પડી ચાર આટા
એ તો ફોન કરે એમ ક્યાંથી ઓળખો તમે?
એ કાકા,
ગયા છે.
હા તો આમાં એક આંટો, આમાં એક આંટો છે, એક આંટો.
એ કાકા, હમણાં હોય ચોરી છે ને, આણે ચોરી કરી તો આણે આણે
એટલે આપણે ત્યાં ચોરી કરો, આપણે ત્યાં ચોરી.
બસ પેલા તું નેતા ઉતર આ અમે
આપણે ક્યાં સોરસો
એ ઓલા ઓલા ગંગારામ બાની ચોરી કીધી ને, એ આણે જ કરી હતી.
ભાજી કરું પાણી
એટલે એ આ પાઇપ થોડીક વાંખો પડી પડે કડી.
આ
બાજ પડી હું આ બાપુ ને આવી
ઉભા ઉભા પકડાવો.
ના.
તમે પેલા અમને કહો શું લેવા આવ્યા હતા કેતા?
વાઘ વાયા પાય.
પણ આ બે વાત કરી, તમે શાંતિ રાખો, તમે મારશો આમાં તમને.
એટલે પણ બેહો કે
હા,
આ બેહો
તમે બે હતા નહીં.
બેહો.
બેહો બેહો ઘડીક, આ બેહો આ બેહો.
એટલે બેહો કે, એટલે બેહો કે યાર, તમે શું બેહતા હતા?
તો તું મકા પકડીને ઉભો રહે.
હા, બે પાટને વાળીને બેહો.
અમે તમે મશીન ખોલવા નતા લાયા તમે?
ના,
એટલે બેહો કે
હા, એટલે તું
અરે તું તો પીના આવ્યો શું?
ના
ના નથી પીના, એ તો મારો ભાઈ, મારો ભાઈ બંને બેસ.
બેસ તો અમારું મશીન આયા ભાઈ, એમાં દાદાગીરી કેટલી પાછી
ના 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 ના, અમે અલે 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 અલે
સાનો મનો સાનો મનો સાનો મનો રે સાનો મનો.
ભાઈ મારવા પડજો હવે.
અલે તમે
મારવા તો પડશે અહીં બે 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 બે
ફૂલ લાઈન મારો.
મારે તો મને મેં
ફોન લઈને માર.
એટલે પણ વાત બોલ્યા વાત સાનો મનો
એ કાકા ઉભા રહો. એ હું ધોકો લેતા હું.
મને
તો આ તું
સાનો માનો છે ને કુલ્યા મારી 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 માની શોગન પૂછ્યું કાઢી નાખશે ઉલ્યા.
ના ના ના, એ શું તો
તમે બે હોય લે. આ હાલ્યો ઘણું બોલ બોલ કરે એટલે કે હાલ્યો આ ચમ?
હે, એને શું એક વાત કહું, મગજ નહીં પચાસ ટકા છે જ પૂરા.
હા,
અહીંયા
ના પચાસ ટકા ના, એટલે પીધે બાસ આવે ખોટી એમ.
તો પકડી કેમ ગયા તમે મને?
કાકા ધોકો જ ના ચડ્યો
હા બેહો
આ શું વાત કરો છો? ધોકો છે નો લ્યા?
તો શું કરો?
એટલે આમ નહીં.
એટલે ધોકા તમે ના એટલે છોડવાનું હોય, બીજું શું?
અરે છોડવાનું.
હે હા, તમારા અમારા મશીન શું લેવા
તમે અમાર મશીન આયા જ તમે કે કોઈ લે
અરે
આવ્યા?
તમે
મારું પચાસ ટકા
એટલે ભાઈ તારી કસમ તો
ક્યાં ગામના?
મગજ છે, ફોડી દે.
આ ગામના નહીં, ગામનું નામ જ નહીં ખબર ને, ગામનું નામ જ નહીં ખબર ને.
લે લે તું અમે ઘણું બોલ બોલ કરે હે. આમાય આમાય
લે આ પકડો કાકા.
એટલે
એ કાકા, એ કાકા ઉભા રહો.
એટલે આ તો આ તો મને છોડે લે, મને
એ
એ ઉભા રહો.
છોડે આજે.
એ ઉભા રહો.
લાગે
હા,
તમે પેલા ઝોંપો વાતો.
હું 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 સાંભળો એટલે
એ લાગે હે
જા પોછણ હાથ વાગે તું.
હાલ્યો મને છોડી ગયો લે, હાલ્યો આ
યો યો
લાગે લાગે હો લાગે.
મને છોડી ગયો, આ મને છોડી ગયો.
યો
એ થોડી હેડ, તું થોડી હેડ.
પેલો પેલો ઘણી દાદાગીરી કરે.
એટલે મેરા
એટલે આ મેં એટલે પણ મેં
કાકા પકડો એમ.
યો
કોઈ ખરી વાત તો સાંભળો મારી, મારી વાત સાંભળો તમે. આ કરો વાત સાંભળો, વાત સાંભળો તમે, મારી વાત સાંભળો.
હા, વાત સાંભળો, પણ વાત સાંભળો તારી તારી એટલે એમ હું પડતો છો, હું પડતો છો લે, પકડ લે પેલા ને પકડ.
પણ મેં પણ એટલે ઓલો જઈ ગયો. પકડ પકડ હેન્ડલ પકડ.
એ હેન્ડલ છે લઈ જાય, હેન્ડલ છે.
આ માર તો બટન ખોલાવે પણ લે, એટલે ભાઈ ના લે પકડી પકડી.
કાકા થોડી અડ્યા તો
એટલે પણ તું તો હાવ કે નકમો, માર બટન ને બધું ખુલી ગયું.
પણ હેન્ડલ લઈ ગયા તો હેન્ડલ લઈ ગયા, શું કરશે હવે?
હે, કોણ લઈ ગયું?
હીરા
એટલે પણ હેન્ડલ તો અમારા બેટા એમને એમ લઈ ગયા.
શી ખબર હવે એને તો કઈ મશીન થોડું કઈ હશે.
અરે ખૂબ માથા ભારે ચોર લાગે છે લે, મને તો ચેવો માર્યો.
આ ઓલા ગંગારામબાની એ હવે કરી હતી.
હા આ તો માથા ભારે ચોર લાગે. આપણે હેન્ડલ તો નવું લાવશે, આપણે હવે કઈ કરવું નથી.
આપણે એને સાપુ નહીં ખાવી.
હું આ તો આરા મારા પર હવે તો ચાકુ નાખવું હોય પાછું તો હેડો તો આપણે તો
હવે જ તો હેડો.
મોટ બેઠા મોટ
આ બે આ કેમ બે?
હેન્ડલ લાવી.
એટલે એ તો મેં લાવ્યો બુડા, આના પૈસા રાખશે. મારી ગાડી તો વસૂલ તો કરી ને.
પછી તો કર્યું. મેં મેં તો ઓલું ઓલું જોડમાં હતું ને એને તો એક ફટકારી મેલી.
હવે બેહું નહીં બેહું. હા, એટલે તે ફટકે મને તો મારી આ કેવી અડી. તારી બાજુ તારી બાજુ હું મારી ખાઉં તારી બાજુ તારી
એટલે મેં કીધું તું ધોડેલા ધોય, તું ધોડે ને હું શું કરું?
હું થોડી આઈડિયા મન મેચીને જતો રહ્યો બુડા આવે ભેગો.
પણ હું છે મેં તને મેલે તું અહીંયા ઓલા કને આમ ઘડીક આમ કરવા થાય, હેન્ડલ દેવા થાય.
એક વાત કે આપણે રાઈ રાઈ થકું લીધો ને આ થકું નહીં લાવ્યો તો
આજ હું કરીને મેં ભૂલી ગયો.
આવા નવા મૂર્ખ.
તો મને મારે છે નાનો.
ચોથી આઈડિયા આવે મારા બેટા, મારી ખરાઈ ખાઈને મારો ગાલ લાલ બંકી છે. મારી માની શોખ કુદાડો ના હું આવી.
હવે સાનો મનો હેડ થયો ને કે હેન્ડલ નહીં આવે. ના જવાય.
હેન્ડલમાં તો અડધો પાછું તરબૂચ ખાવાના આપણે બે તરબૂચ ખાય.
હારું હારું, હા, આપણે બે આપણે બે ખાઈ.
મોજ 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 એ મોજ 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 મારે રે ગોગાની ફોજ મારે.